ચૂંટાઈને આવશે તો આ ઓગણપચાસ કોર્પોરેટરો પ્રતિજ્ઞા નંબર એક, નળ જ્યાં સપ્લાય લાઈન નથી ત્યાં તમામ એપાર્ટમેન્ટ સોસાયટીવાળા વિસ્તારમાં તમામ એપાર્ટમેન્ટોમાં સપ્લાય લાઈન નાખીને નળનું જોડાણ આપીશું. શહેરમાં ટીંબાવાડી, ઝાંઝર ઝાંઝરડા, દોલતપરા, ખામધોળ ઓવરહેડ ટાંકી દ્વારા સપ્લાય સિસ્ટમનું નિર્માણ કરીશું. પ્રતિજ્ઞા નંબર બે, ગટર ભૂગર્ભ ગટરની કામગીરી ફેસ વાઇઝ અથવા ઝોન વાઇઝ હેવી ગ્રેવિટીથી વાળી બનાવવાનું અલગ પ્રકારનું પ્લાનિંગ કરીશું. સાથે વોર્ડ વાઇઝ કુલ પંદર ફાયર સાથે અને ગટર ક્લિનિંગ મશીનરીની દરેક વોર્ડને સ્વતંત્ર આપવામાં આવશે. પ્રતિજ્ઞા નંબર ત્રણ, રસ્તા કોઈપણ સિમેન્ટ રોડ માત્ર ને માત્ર ટ્રી મિક્સર મશીન દ્વારા જ ફરજિયાત કરવામાં આવશે અને દરેક રોડને જોબ નંબર આપીશું. જે વિસ્તારમાં રસ્તા રસ્તા બનશે તેમાં કેટલી સિમેન્ટ, રેતી, કપચી વાપરવામાં આવે છે તે લિસ્ટ વિસ્તારના લોકોને આપવામાં આવશે. એ સિમેન્ટ થેલી ગણીને પોતાનું લતાવાસીનું સહી પછી જ કોમ્પ્યુટરાઇઝ ટ્રી મિક્સરથી રસ્તા બનાવવામાં આવશે. પ્રતિજ્ઞા નંબર ચાર, શહેરમાં માત્ર પહેલા જ વર્ષે દરેક વોર્ડ વિસ્તારમાં નાના મોટા પણ એકદમ હરિયાળી ગાર્ડન જેવા નાની પાર્ક, દાદા દાદી પાર્ક, મામા મામી પાર્ક, કાકા કાકી પાર્ક, પરિવાર પાર્ક, સૂર્યકાંતભાઈ આચાર્ય પાર્ક, નારસીભાઈ પઢિયાર પાર્ક અને ડોક્ટર મનમોહનસિંહજી પૂર્વ વડાપ્રધાનના નામે પાર્ક બનાવીશું. પ્રતિજ્ઞા નંબર પાંચ, રાષ્ટ્રના સ્વતંત્ર સેનાની, રાજ્યના અગ્રીમ રાજપુરોહિતો, ઇતિહાસના વીરો શિવાજી મહારાજ, રાણા પ્રતાપ, જ્યોતિબા ફૂલે, વેલનાથજી, પરશુરામજી, ભગતસિંહજી તથા પૂર્વ કમિશનર આર કે પાઠકના સ્મૃતિ પ્રતિમા માત્ર એક વર્ષમાં જ મૂકવામાં આવશે. તે પણ કોર્પોરેશનના તમારા ટેક્સના એક પણ રૂપિયાના ખર્ચ કર્યા વગર કરવામાં આવશે. પ્રતિજ્ઞા નંબર છ, શહેરમાં વસતા તમામ વિદ્યાર્થીઓને ધોરણ એકથી તમામ ડિગ્રી કોર્સમાં ઉત્તીર્ણ થવા બદલ એકથી પ્રથમ પાંચ વિદ્યાર્થીઓને ઇનામો આપી પ્રોત્સાહિત કરવામાં આવશે. શહેરમાં ત્રણ નવા સ્વિમિંગ પુલનું નિર્માણ કરીશું. આઠ આધુનિક ઇન્ડોર ગેમ સ્ટેડિયમ જેમાં બેડમિન્ટન, કેરમ, ચેસ જેવી અનેક રમતો રમી શકશે તેમજ ચાર જેટલા આધુનિક જીમ શરૂ કરવામાં આવશે. શહેરમાં ચાર જેટલા બોક્સ સ્ટેડિયમ ક્રિકેટની સુવિધા કરવામાં આવશે અને ચાર જેટલા ક્રિકેટ કોચિંગ વિના મૂલ્ય સેવા શરૂ કરવામાં આવશે. દસ શહેરના પ્રવાસી લોકો માટે અદ્યતન ઓછામાં ઓછા સો રૂમનું અતિથિ ભવનનું નિર્માણ કરવામાં આવશે. દ અગિયાર શહેરમાં ઓછામાં ઓછી વીસ સિટી બસની સુવિધા કોઈ પણ સ્થળે માત્ર પચીસ દસ રૂપિયાના ટોકન ટિકિટ ઉપર શરૂ કરવામાં આવશે. પ્રતિજ્ઞા નંબર પંદર, સફાઈ કોન્ટ્રાક્ટ પદ્ધતિ બંધ કરીને સિત્તેર ટકા મહિલા સફાઈ કામદારોની ભરતી કરીને આધુનિક મશીનો દ્વારા કચરાનું ટ્રાન્સપોર્ટિંગ નિકાલની વ્યવસ્થા કરવામાં આવશે. તેર, શહેરના સાઠ જેટલા પાર્કિંગ પોઈન્ટ બનાવવામાં આવશે. તેમજ શહેરમાં તમામ રોડ રસ્તામાં ટ્રાફિકની સાઇન પટ્ટા, mark sign board, traffic barricade, traffic signal એમ ટ્રાફિક નિયંત્રણના વૈજ્ઞાનિક કાર્યક્રમો કરવામાં આવશે. ચૌદ, વોર્ડ વાઇઝ આધુનિક શાક માર્કેટ, ફૂડ માર્કેટનું નિર્માણ કરવામાં આવશે તથા નાના નાના વેચવામાં આવશે. Junagadh શહેરને ગ્રીન સિટી બનાવવા માટે પ્રોજેક્ટ તૈયાર કરીને અમલમાં મૂકવાની કાર્યવાહી કરવામાં આવશે કે જેથી પર્યાવરણ પણ સારી રીતે સચવાઈ રહે. Junagadh શહેરની વસ્તીને ધ્યાનમાં રાખીને હાલમાં એક જ ટાઉન હોલ છે, એ Junagadh શહેરની આજુબાજુ ઉત્તર, દક્ષિણ, પૂર્વ, પશ્ચિમમાં જે નગરજનોની જરૂરિયાત છે એ જરૂરિયાત મુજબ નવા ટાઉન હોલ બનાવવામાં પણ આવશે. આ જે વાત કરી છે એ આ કોંગ્રેસ પક્ષ દ્વારા ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખની હાજરીની અંદર આ ઓગણપચાસ લોકો પ્રતિજ્ઞા લઈએ છીએ અને Junagadh શહેરના લોકોને વચન આપીએ છીએ કે તમારો આપેલો મત એળે નહીં જાય, એની અમે પ્રતિજ્ઞાપૂર્વક ખાતરી આપીએ છીએ. પંદરમી તારીખે આપનો કિંમતી અને પવિત્ર મત પંજાના નિશાન સામેનું વાદળી કલરનું બટન દબાવીને મત આપી અને આ ઓગણપચાસ ઉમેદવારોને વિજય બનાવો એવી હાર્દિક અપીલ કરું છું.